જિલ્લાની અંદર જે કોઈ પણ ગુંડા આવારા તત્વો દ્વારા જે કોઈ રંજાડ કરવામાં આવતી હોય તો અમે આપના માધ્યમથી લોકોને અપીલ કરીએ છીએ કે તમારે કોઈ પણ ચમરબંધી સામે કોઈ બીવાની જરૂર નથી. તમે પોલીસનો સંપર્ક કરો, police કોઈ પણ ચમરબંધી હશે એની સામે તાત્કાલિક ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરશે.
હેતુ છે એ બે પ્રકારના હેતુ છે. એક તો જિલ્લાની અંદર જે વ્યાજખોરીનું જે દૂષણ છે, આ દૂષણને ડામવા માટે police વિભાગ કટિબદ્ધ છે. કોઈ પણ વ્યક્તિ આવા વ્યાજખોરોથી પીડિત હોય, ઊંચા વ્યાજ દરે લોન લીધેલી હોય, પોતાની મુદલ રકમથી પણ અનેક ગણું વ્યાજ ભરપાઈ કર્યા પછી પણ વ્યાજખોરો દ્વારા જ્યારે આવા લોકોને દબાવવામાં આવે છે, એમની માલ મિલકત પડાવી લેવામાં આવે છે, ધાક ધમકી આપવામાં આવે છે, અપહરણ કરવામાં આવે છે, તો આવા કોઈ પણ ફરિયાદી કોઈ પણ police સ્ટેશનમાં જઈ અને પોતાની ફરિયાદ કે અરજી આપે તો police દ્વારા તાત્કાલિક આવા વ્યાજખોરો વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવે છે. ગઈકાલની જ વાત કરીએ તો કમલાબાગ police સ્ટેશનમાં પણ આવો એક વ્યાજખોર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને અમે આવી કોઈ પણ અરજીને સૌથી વધારે ગંભીરતાથી લઈ અને ગુનાઓ દાખલ કરવામાં આવે છે.
પોરબંદર જિલ્લાની વાત કરીએ તો રાજ્ય સરકાર, ગૃહ વિભાગ અને આપણા કેન્દ્રીય મંત્રીશ્રી દ્વારા જિલ્લાની અંદર કોઈપણ ગુનેગાર હોય એની સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવા બાબતની જે સૂચનાઓ મળેલી છે, લોકોને અમે અપીલ કરીએ છીએ કે જિલ્લામાં આપને કોઈપણ વ્યાજખોર સામે કોઈપણ જાતની ફરિયાદ હોય, તમારી પાસેથી ઊંચા વ્યાજે કોઈપણ વ્યક્તિ પૈસા પડાવતા હોય, આપની જમીન મિલકત પડાવી લીધી હોય, ધાક ધમકી આપતા હોય, દબાવતા હોય, તો આવા કોઈપણ ચમરબંધી સામેની ફરિયાદ હોય તો police વિભાગ છે તાત્કાલિક ગુનો દાખલ કરી અને એની સામે કાર્યવાહી કરશે.